ઝડપી પાડવામાં આવી છે. શું છે વિગત?
ગઈ તારીખ 28/9/2025ના રોજ સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક 4 વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું. આ બાબતે એની મધર શાહિસ્તા અકબર શહાદત એ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર, ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે. 28 તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતો, વાઈફ પણ કંઈ લેવા ગયા તો 4 વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર RI Jadeja, JN Goswami અને અલગ અલગ 5 પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને 60થી 70 માણસો સતત 5-6 દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન. અને ઉધના રેલવે સ્ટેશન લાસ્ટ એનું મળી આવ્યા હતા CCTV footage દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને. આગળ કોઈ લીડ મળતી નહોતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી એ સમય દરમિયાન ઉધના રેલવે સ્ટેશનથી આગળ પાછળ જતી તમામ ટ્રેનો અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું, જેમાં ઉધનાથી નવસારી, વલસાડ, મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય 4-5 માણસો સાથે સુરત રેલવે સ્ટેશન, વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ રેકી, નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે, એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એણે પ્રયત્ન કર્યો હતો. 3 દિવસથી 26 તારીખ એટલે કે 28એ કિડનેપ કર્યું, એના 2-3 દિવસ પહેલાંથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. 28 તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ 20એક વર્ષ પહેલાં મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાં હતી, ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની, પરમ દિવસે માહિતી મળી હતી કે વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી, આરઆઈ જાડેજા અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, 50એક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે.
સર, અપહરણનું કારણ શું?
આ લેડીની ઉંમર 50 વર્ષ છે, એનો છોકરો 25એક વર્ષનો છે અને એના હસબન્ડની 20 વર્ષ પહેલાં ડેથ થઈ ગઈ છે. બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી, 15એક વર્ષથી, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો, કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવા માટે. અને છેલ્લા કિડનેપ 28 તારીખથી, પણ 26, 25, 26 તારીખથી સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા, કિડનેપ કરવા માટે.
સર, કેટલા સીસીટીવીની તપાસ હાથ ધરાઈ?
કરીબન 500-700થી વધુ CCTV જોયા હશે. અલગ અલગ સિટીમાં બધી જ એક એક સિટીમાં એક એક ટીમ રાખી કે કયા સ્ટેશન ઉતર્યા છે, ક્યાંથી ગયા છે, એ કોઈ સ્પેસિફિક ટ્રેન ટાઈમ નહોતો કે એક કે પણ એક હતું કે સાંજના 5:30 આજુબાજુથી ગયા છે. પછી એ પછીના ટાઈમોમાં સતત અલગ અલગ રેલવે સ્ટેશનમાં જોયા છે. એમાં વડોદરા પણ અમને આ મળી આવ્યા, તો વડોદરાની લેડી હશે એવું ફરીથી મળ્યું. રાત્રે ફરીથી વડોદરામાં મળી આવી એ જ નાઇટમાં, એટલે વડોદરા પછી જોયું, પછી ત્યાંથી આગળ આવતા દેખાય છે તો ત્યાં આગળ હાલોલ, પાવાગઢ પણ અમે સર્ચ કર્યું. એટલે અલગ અલગ 5 પીએસઆઈ અને 2 પીઆઈ રાત દિવસ 5-6 દિવસની મહેનત પછી આ એક જે રોડ પર ફૂટપાથ પર રહેતા હતા એમના મા બાપે ખૂબ ચિંતિત હતા. ખાવા એની મધર નહીં ખાઈ, 2-3 દિવસથી ખાવા પીવાનું છોડીને રડ્યા કરતી હતી. એક સંવેદનશીલ અને દયનીય પરિસ્થિતિમાં લોકો રહે છે અને 5 મિનિટ માટે કંઈ વસ્તુ લેવા માં ગઈ બાળકને મૂકીને, નાનું બીજું બાળક છે જેને તેડીને ગઈ, બંને બાળકને સાથે નથી લઈ જઈ શકતી. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એક આ સંવેદનશીલ જે વિષય હતું બાળકની લાગણી માટે અને પ્રયત્ન કરી જલ્દીથી જલ્દી ગોતી કાઢવામાં આવ્યું છે.
સર, આ પ્રોપર સુરતની છે કે માત્ર બાળક માટે આવી?
આ બાળક કિડનેપ કરવા માટે અલગ અલગ કહું છું 26 તારીખથી પ્રયત્ન કરતી હતી. પહેલાં હાલોલ, પાવાગઢ, ત્યાં કોઈ બાળકને જો કંઈ સહેજે ચાન્સ મળે તો કિડનેપ કરવા માટે વડોદરાના ફૂટેજો પણ મળ્યા છે, જ્યાં પણ એને બાળકને કિડનેપ કરવા માટે પ્રયત્ન કર્યા છે. પછી છેલ્લે સુરતમાં પણ રેલવે સ્ટેશનથી ઉતરીને અહીંયા બાળક કિડનેપ, આ બાળક આસપાસ તે 3થી 4 ચક્કર લગાવે છે, કોઈ નથી, જેવો ચાન્સ મળ્યો બાળકને લઈને નીકળી ગઈ.
પ્રોપર સુરતની છે સર?
ના, વલસાડની છે, વલસાડની બાજુમાં લીલાપુર ગામ છે ત્યાંની છે. અને આસામ એનો જેની સાથે રહે છે અત્યારે એ આસામ છે, એટલે આ બાળકને લઈ અને આસામ નીકળી જવાની હતી.
ઓકે સર.